સંસારમાં અનેક સંબંધો હોય છે, માતા પિતા, ભાઈ બહેન, પતિ પત્ની, પણ એક એવો અદ્વિતીય સંબંધ છે મિત્રતા. અને જો એ મિત્રતા નિસ્વાર્થ હોય તો ભગવાન પણ તેની આગળ નમન કરે છે. આજે આપણે વાત કરીશું ખુદ ભગવાન શ્રી કૃષ્ણ અને ગરીબ બ્રાહ્મણ વચ્ચેની એવી અતૂટ દોસ્તીની, જેને કાળ પણ ભૂલાવી શક્યો નહીં. એક વખતે બંને જણા જંગલમાં લાકડા કાપવા માટે ગયા ત્યારે ત્યાં જબરજસ્ત તોફાન આવ્યું. તે દરમિયાન તે બંને છૂટા પડી ગયા. તે વખતે તેઓએ સંપાદિત ઋષિની પત્નીના માટે ખાવા માટે ભાત આપ્યા હતા, જે સુદામા પાસે હતા, અને તેઓએ ખૂબ જ ભૂખ લાગી, તેઓએ બધા ભાત ખાઈ ગયા. જ્યારે તોફાન શાંત થઈ ગયું ત્યારે તેઓ બંને આશ્રમમાં પાછા ફર્યા. ત્યારબાદ શ્રી કૃષ્ણ ખૂબ જ ભૂખ લાગી હતી તો તેમણે ગુરુ માતા પાસે જમવાનું માંગ્યું. ગુરુ માતાએ કહ્યું કે મેં તમારા બંને માટે ભાત આપ્યા હતા. જ્યારે તેમને ખબર પડી કે સુદામા બધા જ ભાત ખાઈ ગયા છે, તો તેમણે સુદામાને શ્રાપ આપ્યો કે શ્રી કૃષ્ણના ભાગનું જમવાનું તું ખાઈ ગયો છે, તો તું હંમેશા દરિદ્ર જ રહીશ. સુદામાએ ગુરુ માતા પાસે માફી માંગી અને ખૂબ જ વિનંતી કરી. ત્યારે તેમણે કહ્યું કે જેને કારણે તને શ્રાપ મળ્યો છે તે જ તને તેમાંથી મુક્તિ કરી આપશે. જ્યારે તેઓનું ભણવાનું પૂરું થઈ ગયું ત્યારબાદ તેઓ પોતપોતાના રસ્તે જતા રહ્યા. શ્રી કૃષ્ણ ભગવાનને રૂકમણી સાથે લગ્ન કર્યા અને તેઓ દ્વારકાના રાજા બનીને ખૂબ જ ખુશીથી પોતાની જિંદગી પસાર કરવાતા હતા. બીજી બાજુ સુદામા પણ ગરીબ બ્રાહ્મણ છોકરી સાથે લગ્ન કરીને ખૂબ જ ખુશીથી પોતાનું જીવન પસાર કરી રહ્યા હતા. આગળ જતા સુદામાની પરિસ્થિતિ ખૂબ જ ખરાબ આવી અને ગરીબી આંટો લઈ ગઈ. પોતાના બાળકોને પૂરું ખવડાવી શકે એટલા પણ સુદામા પાસે પૈસા ન હતા. સુદામાની પત્નીએ કહ્યું, આપણે ભલે ભૂખ્યા રહીએ પણ છોકરાઓનું તો પૂરું કરાવવું જોઈએ. બહુ બોલતા જ પોતાને આંખમાં આંસુ આવ્યા. સુદામાને ખૂબ જ લાગી આવ્યું. તે બોલ્યો, શું કરીએ, પણ કોઈની પાસે માંગવા ન જવાય. પત્નીએ સુદામાને કહ્યું, તમે કૃષ્ણની વાત તો વારંવાર કરો છો, તમારે તેની સાથે ખૂબ જ ભાઈબંધી છે એમ કહો છો કે તો દ્વારકાના રાજા છે, ત્યાં કેમ જતા નથી? જાઓ ને, ત્યાં જઈને માંગી આવો ને. સુદામાને પત્નીની વાત ખરી લાગી. સુદામાએ દ્વારકા જવા નક્કી કર્યું. પત્નીએ કહ્યું, ભલે હું કૃષ્ણ પાસે જઈશ પણ તેમના બાળકો માટે શું લઈ જાઉં? સુદામાની પત્નીએ પાડોશમાંથી પૌવા લઈ આવ્યા અને તેમણે ફાટેલા કાપડમાં બાંધીને તેની પોટલી કરીને સુદામાને પોટલી લઈને દ્વારકા જવા ઉપડ્યા. દ્વારકા જોઈને સુદામા તો છક થઈ ગયા. આખી નગરીની સોનાની હતી. લોકો ખૂબ જ સુખી હતા. સુદામાને પૂછતા પૂછતા કૃષ્ણના મહેલ પાસે ગયા. દરવાજે આ બાવા જેવા લાગતા સુદામાને પૂછ્યું, એ અહીં શું કામ છે? સુદામાએ જવાબ આપ્યો, મારે કૃષ્ણને મળવું છે, એ માટે મિત્ર છે. અંદર જઈને કહો કે સુદામા તમને મળવા આવ્યા છે. સુદામાનો વેશ જોઈને દરવાને હસવું આવ્યું અને તેણે જઈને કૃષ્ણને વાત કહી. સુદામાનું નામ સાંભળતા જ કૃષ્ણ ઊભા થઈ ગયા, સુદામાને મળવા દોડ્યા. બધા આશ્ચર્યચકિત જોઈ રહ્યા હતા, કયા રાજા અને ક્યાં આવો બાવો.
કૃષ્ણ સુદામાને મહેલ લઈ ગયા. સાંદીપની ઋષિની ગુરુકુળના દિવસોમાં યાદ તાજી કરી. શ્રી સુદામા કૃષ્ણની શ્રીમંતાઈ જોઈને શરમાયા. સુદામાએ પૌઆની પોટલી સંતાડી માંથી, પણ કૃષ્ણએ તે ખેંચી લીધી. કૃષ્ણએ તેમાંથી પૌઆ કાઢ્યા અને ખાતા ખાતા કૃષ્ણ બોલ્યા, "આ તો અમૃત જેવો સ્વાદ, મને બીજા કશામાં નથી મળ્યો." પછી બંને જણા જમવા બેઠા. સોનાની થાળીમાં સારું ભોજન પીરસ્યું હતું. સુદામા હૃદય ભરાઈ આવ્યું. ઘેર છોકરાઓ પૂરું ખાવા નથી મળતું યાદ આવ્યું. સુદામા 2 દિવસ ત્યાં રહ્યા, એ કૃષ્ણ પાસે કશું માગી ન શક્યા. ત્રીજે દિવસે પાછા ઘરે જવા નીકળ્યા. કૃષ્ણ સુદામાને ભેટ્યા, થોડે સુધી મૂકવા ગયા. ઘરે જતા સુદામાને વિચાર આવ્યો, ઘેર પત્ની પૂછશે કે શું લાવ્યા તો શું જવાબ આપીશ? સુદામા ઘર પહોંચ્યા ત્યાં તેમણે પોતાનું ઝૂંપડું જતા જોયું. એટલામાં તો સુંદર ઘરની પત્ની બહાર આવી. તેમણે સુંદર કપડાં પહેર્યા હતા. પત્નીએ સુદામાને કહ્યું, "જોયું કૃષ્ણનો પ્રતાપ? આપણી ગરીબાઈ ગઈ. કૃષ્ણ આપણા બધાના દુઃખ ભાગ્યો." સુદામાએ કૃષ્ણનો પ્રેમ યાદ આવ્યો. તેમની આંખમાં આનંદ આંસુ આવ્યા. જોયું મિત્રો, કૃષ્ણ અને સુદામાનો પ્રેમ એટલે સાચો મિત્ર પ્રેમ. તો મિત્રો, સાચા પ્રેમમાં નથી ઊંચ નીચ જોવાતી કે નથી જોવાતી અમીરી ગરીબી. માટે જ આજે યુગ પછી પણ દુનિયા કૃષ્ણ સુદામાની દોસ્તીને સાચા મિત્ર પ્રેમના પ્રતીક તરીકે યાદ કરે છે.